સુરતની SVNIT કોલેજમાં રેગિંગ કે રમત, બર્થડે બોયને સિનિયર વિદ્યાર્થીએ પટ્ટાથી માર માર્યો. શહેરની એસવીએનઆઈટીમાં રેગિંગ જેવી ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગમાં એક વિદ્યાર્થીએ પોતાની જ ક્લાસના અન્ય વિદ્યાર્થીને પટ્ટાથી માર મારતો દેખાય છે. મારતી વખતે સતત એવું બોલતો હતો કે રડ રડ. જોકે માર ખાનાર વિદ્યાર્થીએ જવાબ આપ્યો હતો કે નહીં રડું, જેથી મારનારે કહ્યું કે તો તો બેસી જા. છતાં પણ વિદ્યાર્થી બેસ્યો ન હતો. આ બાબતે એસવીએનઆઈટીના ડિરેક્ટરને પૂછ્યું તો તેમણે કહ્યું હતું, આ વિડીયો ચાર પાંચ મહિનો જૂનો છે, જેમાં વિદ્યાર્થીઓ આ રીતે પ્લે કરી રહ્યા છે. અન્ય વિદ્યાર્થીઓ વધુ નહીં મારવાનું કહેતા રહ્યા છતાં માર મરાયો હતો. આ વિડીયોમાં બર્થડે બોયને એક વિદ્યાર્થી રડવા અને બેસવા માટે જીદ કરી પટ્ટા મારતો હતો. જો કે બર્થડે બોયે રડવા અને બેસવાની ના પાડતા વિદ્યાર્થીએ તેને પટ્ટા વડે મારવાનું ચાલુ રાખ્યું હતું. બીજા તરફ અન્ય વિદ્યાર્થીઓ વધુ નહીં મારવા કહેતા છતાં વિદ્યાર્થીએ પટ્ટા મારવાનું ચાલુ રાખ્યું હતું. આ પહેલાં પણ તેને એસવીએનઆઈટીના સિક્યુરિટી ગાર્ડ વિદ્યાર્થીને માર મારતો હોય તેવો વિડીયો વાયરલ થયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.